મોલે થઈ ગયા. મોલ એટલે બધું મળે ત્યાં, માતાજીનું મંદિર મળે, એમાં હોય હવેલી હોય, માતાજીનું મંદિર હોય, શિવાલય હોય. રાજકોટમાં એક હવેલી છે તો નીચે એમાં જલારામ બાપા છે, આ બાજુ ગણપતિ છે, આ બાજુ શિવાલય છે, ઉપર જાઓ એટલે શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુ છે. ધનની કામના માટે ભગવાનને વેણુનાદનો ઉપમા આપી દો, ભગવાનને વેચવા માંડો, ભક્તિને વેચવા માંડો, ભોગને વેચવા માંડો, પ્રસાદને વેચવા માંડો. પ્રસાદે વેચાય પાછો, બધા મનોરથી પાસેથી પૈસા લઈને ભોગ ધરાય, પાછું એ પ્રસાદે પાછો વેચી દેવામાં આવે. બસો ત્રણસો ટકાનો નફાવાળો ધંધો, બધું બીજા આપે ઇન્વેસ્ટ કરે, ભોગ ધરાય જાય, એને પાછો પ્રસાદ પાછો વેચાઈ જાય, એના રોકડા કરી લેવામાં આવે. તો બસો ત્રણસો ટકાનો નફો છે આની અંદર. હમણાં એક વૈષ્ણવે બહુ સારી વાત કરી કે મને આ ગણપતિ ઉત્સવ બધા પંડાલ નાખી નાખીને ગણપતિ ઉત્સવ કરે, એમ દરેક વૈષ્ણવ જો હવેલી સિદ્ધાંત હોય તો બધા હવેલી નાખી નાખીને બધા એક પંડાલ બધા નાખે કે અમારો ગણપતિ અમારે સોસાયટી નાખે, બધા વૈષ્ણવ નાખવા મને તો બાળકો એમ કહે છે કે આ હવેલી પુષ્ટિ માર્ગી નથી, તો બાળકો આપોઆપ કહેવા મળશે કે પુષ્ટિ માર્ગી પ્રકાર જ નથી, આ ગ્રહ સ્થિત્વા સ્વધર્મ હતા. બધા વૈષ્ણવ પંડાલ નાખવા માંડે કે હવે અમે તમે ચાલુ કરો, અમે હવે તમે છપ્પન ભોગ અમે છપ્પન ભોગ અમે જ ન કરી લે તો પછી અમે પૈસા આપીને તમારે આ કરીએ, આપણે ચાલુ કરો. આ સિદ્ધાંત છે તો બધા માટે છે. તો આપોઆપ બધા થોડા દીમાં કહેશે ગ્રહે સ્થિત્વા સ્વધર્મ, મહાપ્રભુજી ના જ પાડે છે, તત્સિદ્ધે તનુવિત્ કે બધા બોલવા માંડશે. આ ગણપતિ ઉત્સવની જેમ જો બધા પંડાલ નાખે વૈષ્ણવ કે હવે અમે હવેલી બધા ચાલુ કરીએ છીએ, હવે બધા અમે ચાલુ કરીએ છીએ. બધા ગોંડલમાં તેર ચૌદ હવેલી છે, ગોંડલના ગામમાં ચૌદેક હવેલી તો છે. એમાં એક ભીતરીઓ જે છે એ મહારાષ્ટ્ર ત્યાંથી નીકળો, મહારાષ્ટ્ર બધું રહસ્ય જાણી લીધું, કારણ કે ત્યાં ઈ રસોઈ કરે, બધા લેવડાવે, સો દોઢસો પાતર વેચાય. એને હવેલી કરી, એ કે એમને એમ પ્રસાદ લઈ જાઓ, કાંઈ નહીં, નોછાવો નોછાવો વગર લઈ જાઓ આવે પ્રસાદ. બધા અહીંયા જવા માંડ્યા. ઓલું આ સારું, દોઢસો રૂપિયામાં પાતર લખાવવી પડે તો કાંઈ નહીં, આવીને લઈ જાઓ પ્રસાદ એમ મફત. પછી હું બ્રાહ્મણ દીકરો ધ્યાન રાખજો, બ્રાહ્મણ એમને એમ તો લેવાય નહીં, બાકી તમારે પ્રસાદ એમને લઈ જાઓ આનંદથી. તો લાગે સાચી વાત છે, એમને બિચારો લેવડા આપણે બ્રાહ્મણ નું ખવાય તો નહીં, કોઈ પાંચસો દઈ જાય, દોઢસો રૂપિયા પાત્ર પછી પાંચસો થઈ જાય. કોમ્પિટિશનમાં આગળ નીકળો સૌથી. મહારાષ્ટ્ર કે ઠાકોરજી ક્યાંક મોટા સ્વરૂપે હાથમાં આવી ગયા, મોટું સુંદર સ્વરૂપ સ્વરૂપે પધરાવી દીધું. કે હું તો કઈ પૈસા, હું તો બ્રાહ્મણ કઈ લઉં છું, ઠાકોરજી નામ નથી લેતો, બ્રાહ્મણ છું, ધ્યાન રાખજો.
એ તો સાચી વાત છે ને. એમ કે હું ધર્મને માન નથી કહેતો, ઠાકોરજી નામ નથી લેતો, આ મારા ઠાકોરજી છે. અને વૈષ્ણવ પ્રસાદ લઈ જાઓ, કાંઈ નહીં. કોમ્પિટિશન ચૌદ હવેલીની કોમ્પિટિશનમાં રહેવું એટલે કેમ મહારાષ્ટ્ર સામે રહેવું એટલે મહારાષ્ટ્રને આમ ફીણા આવે કે આ શું આપણામાંથી નીકળેલો માણસ સામે બેઠો હવેલી કરી, તો મહારાષ્ટ્ર કે આવી પુષ્ટિ માર્ગી નથી. પછી એમ કે વૈષ્ણવ નહીં, ત્યાં ના જવાય, પુષ્ટિ માર્ગી નથી. તો તમે કરો એ પુષ્ટિ માર્ગી છે. ઓલા એક મફત લેવડાવે પ્રસાદ, બધા આનંદ કે આ તો સારો છે ને, દોઢસો રૂપિયા પાથર કે છે, આ મફત લેવડાવે. અને માંગે તો એમ કે બ્રાહ્મણ તરીકે કે હું બ્રાહ્મણ છું, અને બ્રાહ્મણ કોઈ લે તો નહીં કોઈ એમને એમ તો, અને લઈ જાય તો એકાદ બે વાર લઈ જાય મફત, તો બીજા દોઢસો ના પાંચસો આપી ગયા હોય તો ચાલે છે, સરસ ચાલે છે, કાંઈ વાંધો નથી, એનું કામ ચાલે છે. એને થોડોક તો વિશ્વાસ છે કે કે આપણું ચાલશે. મહારાષ્ટ્રને એટલો વિશ્વાસ નથી કે આપણું ભાઈ એમને લેવડાવો, એમને વૈષ્ણવ નહીં લઈ જાય, દોઢસો રૂપિયા પાત્ર ન રાખો તો એમને એમ નહીં લઈ જાય, એટલો તો એટલો તો વૈષ્ણવમાં થોડોક તો વિશ્વાસ રાખો. પણ આ આ કોમ્પિટિશન આવી છે કે ચૌદ પંદર હવેલીમાં એક ના ટકવું એટલે ઓલો નવો નવો ટકવું એટલે એ પાછો મને કહેતો હતો મારે સિદ્ધાંતમાં, સિદ્ધાંતમાં ભાઈ તું આપેલા મારે સિદ્ધાંતમાં, હું સિદ્ધાંતમાં માનું છું, માનું છું સારી વાત છે, પણ તો આ ઠાકોરજી દર્શન બાકી એમને લેવડાવે પ્રસાદ તો વાંધો નહીં, ઠાકોર દર્શન કરાવે એ ખોટું. સિદ્ધાંતમાં આવવું તો પ્રસાદ લેવડાવે ખાલી એમને એમ ચાલો બધાને જમાડ, લોજિંગની જેમ જમાડ, બ્રાહ્મણ શું લઈ જાઓ ચાલો, તોય વાંધો નથી. પણ તો આ દર્શન કરાવે ઠાકોરજીના એ વાંધાજનક છે. તો સિદ્ધાંતમાં આવવું તો પેલા એ બંધ કરવું પડે, ઠાકોરજીના દર્શન કરાવવાનું બંધ કરવું જોઈએ. તો એમ કેતો સિદ્ધાંત હું માનું જ છું એમ કેતો હતો, શિબિરમાં આવે અને સિદ્ધાંતને કે હું માનું છું. એટલે એટલું તો મેં કીધું તો બહુ સારું, મેં કીધું સિદ્ધાંતને માનું છું એમ કીધું કે આ વાત આજ સાચી જ છે કે હું કે ઠાકોરજી નામે લેતો જ નથી, હું તો એમ કહું છું બ્રાહ્મણ તરીકે તમારે જે આપવો હોય તો આપો, તારે મફત પ્રસાદ લઈ જાઓ, મને કઈ વાંધો ન આપવો હોય તો કાંઈ નહીં. તો એ આના એટલો આશ્રય તો છે કે ન આપવું તો કાંઈ નહીં, ચાલો લઈ જાઓ પ્રસાદ. પછી મૂળ કોમ્પિટિશનમાં ટકવું આગળ નીકળવું તો બીજું એને કે એમ મહારાષ્ટ્રને એમ થઈ ગયું આ તો બરાબર હરીફ જાય, આપણે ત્યાંથી નીકળેલો સામે નાખે હવેલી. એટલે પછી મહારાજ એમ કે પુષ્ટિ માર્ગી નથી, પણ તમે ક્યાં પુષ્ટિ માર્ગી છો? કોઈ પુષ્ટિ માર્ગી નથી આમાં તો. એટલે કામ ક્રોધ લોભ મોહ મદ મત્સરની સ્થિતિ એવી છે કે કામથી બુદ્ધિ બધાને હરાઈ જાય છે. પૈસાની કામના જાય, કોઈની પ્રતિષ્ઠાની કામના જાય તો બુદ્ધિ હરાઈ જાય છે. કોઈની પૈસામાં બુદ્ધિ નથી, પ્રતિષ્ઠાની બુદ્ધિ, યશની કામના, કામના બધી જ એવી બધી ખતરનાક છે. શાંતિ નહીં એને, કોઈ જાતની શાંતિ નહીં. પાંચ દસ કરોડ ભેગા થઈ ગયા કે હવે દોઢસો કરોડનું, એકસો પંચોતેર કરોડનું આપણે પ્રોજેક્ટ કરવો, લાવો પૈસા લાવો પૈસા. શાંતિ ક્યાં છે? લ્યો શાંતિ પાંચ દસ કરોડ આનંદથી આવી જાય છે.
નામ લે તો પાંચ દસ કરોડ આવી જાય. અમારા એવા જુનાગઢમાં મહારાજશ્રી બિરાજે કે ખાલી નામ પડે તો પાંચ દસ કરોડ ભેગા કરવા, એટલે બીજા બાળકોને તો ફીણ આવી જાય મોઢે. પાંચ દસ કરોડ ભેગા કરવા હોય તો કેટલી સ્કીમ કાઢવી પડે. આ તો ખાલી નામ પડે તો પાંચ દસ કરોડ ભેગા કરી શકે, એટલું સામર્થ્ય છે. તો કે હવે એકસો પંચોતેર કરોડનું કરવું, અશાંતિ અશાંતિ અશાંતિ. એકસો પંચોતેર પાછી એના સામર્થ્યની થોડીક બહાર છે. એકસો પંચોતેર ભેગા કરવા, એકસો પંચોતેર કરોડ, હવે શાંતિ નથી. પાંચ દસ કરોડ તો ગમે ગમે ત્યારે ઉભા થઈ જાય, શાંતિ નથી. એટલે પાછું એ મહારાષ્ટ્રનું પ્રવચન એવું કે કેવો બુદ્ધિ હરાઈ જાય છે, પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. આ બુદ્ધિ હરાઈ જાય છે કેવી રીતે? એમ કે છે ગાયનું દૂધ જ વાપરવું જોઈએ, ભેંસનું દૂધ સાત્વિક નથી, ગાયનું દૂધ સાત્વિક છે. પછી ડેરીનું દૂધ વાપરવું નહીં, ડેરીમાં આવી ગયું બધી તામસી છે, ડેરીનું ન વપરાય, ગાયનું દૂધ જ વાપરવું જોઈએ, ગાયનું ઘી વાપરવું જોઈએ. અને પાછું બહુ સુંદર પ્રવચન કર્યું, પ્રવચન પણ બહુ સુંદર કર્યું કે તમે એમ ન કહી શકો કે અમને જે મળે છે અમે લઈએ છીએ, એવું નહીં ચાલે. તમને જે અમે મળે છે અમે ક્યાં અમે ક્યાં લેવા જાય, એમ નહીં ચાલે, ગાયનું જ જોશે. ચાલો બરાબર, ગાયનું જોશે. પછી ઉદાહરણ આપ્યું, ઉદાહરણ આપ્યું કે તમે સોનું લેવા જાઓ છો ત્યારે ગમે એવું મળી જાય એવું લઈ લ્યો છો, ગમે એવું સોનું મળે તમે લઈ લ્યો છો, તમે ચેક કરાવો કે લ્યો છો, બીજા પાસે ચેક કરાવો કે કેટલા વલું છે ને કેવું છે ને, તમે ગમે એવું સોનું લઈ લ્યો છો તો દૂધ ગમે એવું કે મળી જાય કેમ લઈ લેવાય? ગાયનું ચેક કરીને જ લેવું જોઈએ, ગાયનું છે એ જ વાપર, નહીં તો તામસી થઈ જશે. સાત્વિક હોય તો જ તમારે સાત્વિક આહા ભગવત ભક્તા એ ભોક્તા અધિકારીના, પુષ્ટિ માર્ગમાં સાત્વિકોનું જ કામ છે. આ તામસી થઈ જશો, સાત્વિકતા વિના ચાલશે નહીં. બહુ સુંદર બધી વસ્તુ સાત્વિક જોશે, સાબુ સાત્વિક જોઈએ, બધી વસ્તુ સાત્વિક જોઈએ. એ તો સારી વાત છે, હું સ્વીકારું છું, એ સાચી વાત છે. સાત્વિક વસ્તુ વાપરવાનો આગ્રહ સારી વાત, પણ પૈસા માટે બોલતા જ નથી મહારાજ કે સાત્વિકોના જ લેવાય, રાશિ તામસીઓના પૈસા લેવાય નહીં. દ્રવ્ય સાત્વિક હોવું જોઈએ કે નહીં હોવું જોઈએ? જે આવે લાવ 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 લાવ. પુષ્ટિ માર્ગી નથી, પુષ્ટિ માર્ગ સાથે લેવા દેવા નથી, એના પૈસા લીધા, એના પૈસા પણ લીધા જે પુષ્ટિ માર્ગ સાથે લેવા દેવા નથી. જુનાગઢના મોટા ગુંડા, એના પૈસા મુખ્ય મનોરથી હતા. તો એ એ તામસી વ્યક્તિ છે કે સાત્વિક વ્યક્તિ છે? આખા ભવનાથના સાધુ મંડળ બધા બધા સાત્વિક. અને જેટલા મહારાષ્ટ્રી ભેગા કર્યા હતા બધા, એમાં ઘણા બધા લોકો એવા હતા કે દેવદ્રવ્યનું ભક્ષણ કરનારા, દેવલકતાનો ધંધો કરનારા, દેવલકો વ્યભિચાર કરનારા, એવા બધા લોકોને સ્ટેજ ઉપર બેઠા હતા. બધા સાત્વિક હતા.
એ સાત્વિકોનો સંગ કરવો જોઈએ, તો સંગે સાત્વિકોનો કરવો જોઈએ. એ ન ભય લાગે. દૂધમાં ધ્યાન રાખવાનું, ઘીમાં ધ્યાન રાખવાનું, સાબુમાં ધ્યાન રાખવાનું, પૈસામાં ધ્યાન નહીં રાખવાનું. એ જે આવે, બાવો બેઠો બેઠો જપે, જે આવે તે ખપે. લાવ લાવ લાવ, બાવો બેઠો બેઠો જપે, જે આવે તે ખપે. આનંદથી ખૂબ લેતા હતા. પાંચ પાંચ લાખ વાળાનું ઉપણા, પાંચ લાખ વાળા બધા સાત્વિક, અને બીજા પાંચ લાખ ન ધરી શકે બધા એ તામસી રાજસી. પાંચ લાખ વાળાનું ઉપણા ગમે હોય, પછી ગમે હોય, પાંચ લાખમાં ઉપણો ઓઢવાનો. ઉપણો ભારી પડે એવો છે, બહુ કિંમતી ઉપણો ઓઢાડે છે પાંચ લાખ વાળાનું. બીજા બધા રાજસી તામસી છે, આ સાત્વિક છે બધા. તો બુદ્ધિ કામના જાગી, બુદ્ધિ બે મારી ગઈ. પાછા એ બધા ત્યાગી કહેવાય, વૈરાગી કહેવાય, ત્યાગી ત્યાગના શિરોમણી કહેવાય. હા, ત્યાગ ઉપર વૈરાગ્ય છે. હમણાં એક બેટીજી બેટીજી હમણાં બહુ જોરદાર પ્રવચન કર્યું. બેટીજી એમ કહે છે કે આખા સૌરાષ્ટ્રમાં આ પ્રવચન કરે છે, મારું નામ લખ્યું, આખા સૌરાષ્ટ્રમાં ભમી ભમીને પ્રવચન કરે છે, કેટલી હવેલી બંધ કરીને બતાવી બતાવે, ખાલી પોતાની એક હવેલી બંધ કરીને બેઠા છે. ભાઈ એ તો વાત છે. મેં કીધું એ જોવાની ખૂબી એ છે કે મારી હવેલી તાકાત હોય તો બંધ કરીને બતાવે, મારે ક્યાં તાકાત જ નથી એવી. તમારા તમારી તમારી હવેલી બંધ કરવાની અમારી તાકાત જ નથી, અમે સ્વીકારી લઈએ. પણ એટલું અમને પ્રમાણ અમે તો બંધ કરીને બેઠા છીએ, તો બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે, અમે તો બંધ કરીને બેઠા છીએ. બેટીજી બોલ્યા, હા, એ પોતાની એકની હવેલી બંધ કરીને બેઠા છે, કોની હવેલી બંધ કરાવી કયો? અમે ક્યાં બંધ કરાવવા માટે કરીએ છીએ, વધારે ચાલુ રાખો. હું તો વધારે થવાની છું. હું તો એમ કહું આ પ્રવચન અમે જેટલા કરીએ છીએ હવેલીની સંખ્યા વધશે, ઘટશે નહીં. હવેલીની સંખ્યા કે ઘટાડવા માટે આપણે નથી કરતા કઈ. કોઈની હવેલી કે દુકાન બંધ થઈ જાય, દુકાનો તો વધતી જ જાય ને, દુકાન થાય પછી મોલ થાય, દુકાન દુકાન પ્રગતિ થાય ને. પેલા નાની દુકાન હોય, જુનાગઢમાં ખાલી પાંચ આટડી હતી એટલે પંચાટડી કહેવાતી. પંચાટડીમાં અત્યારે હજારો દુકાન છે. પંચાટડી કહેવાય છે, પાંચ દુકાનો હતી તો પંચાટડી કહેવાતી હતી. પણ એ પંચાટડીની અંદર અત્યારે હજારો દુકાન છે. વધી દુકાન કોઈ ઘટે? એ તો વધવાની છે. દુકાન તો વધશે, મોલ થશે, હજી તો થઈ ગયા, મોલે થઈ ગયા, મોલે થઈ ગયા. મોલ એટલે બધું મળે ત્યાં, માતાજીનું મંદિર મળે, એમાં હોય હવેલી હોય, માતાજીનું મંદિર હોય, શિવાલય હોય. રાજકોટમાં એક હવેલી છે તો નીચે એમાં જલારામ બાપા છે, આ બાજુ ગણપતિ છે, આ બાજુ શિવાલય છે, ઉપર જાઓ એટલે શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુ છે, બધું હોય. હવે એવા એવા પણ ચાલુ થઈ ગયા છે. એટલે મોલ ટાઈપની પણ હવે હવેલીઓ બને છે કે જેમાં નીચે તમને બધું મળે. રાજકોટમાં જ છે.
તો એ તો મોલ ટાઈપના તો બનવા માંડશે ને, હજી બનશે, પ્રગતિ થવાની છે, ઘટવાની નથી. અને બેટીજી બહુ સાચી વાત કહે છે, કઈ હવેલી બંધ કરાવી, એ અમારી તાકાત નથી. અમારી તાકાત એટલી છે કે અમે બંધ કરીને બેસી શકીએ નહીં, બંધ કરીને બેઠા છીએ, બસ એટલું જ અમારું કામ છે. અમે ખોલી ન દે એટલું ધ્યાન બધા રાખજો, એમાં સહયોગ કરતા નહીં ક્યારે. એવી કુબુદ્ધિ થાય તો તમારે બધા રોકો, આટલા બધા એક જણ તો રોકી શકો કે ન રોકી શકો? જે બધા સાંભળો છો, કદાચ મારી કુબુદ્ધિ થાય કે હું પેમ્પલેટ બહાર પાડું, હવેલી બનાવું છું, તો આટલા બધા ભેગા મળીને રોકવું તો જોઈએ ને. આટલું થાય તો ઘણું, આટલામાં સંતોષ. બેટીજી કે એક પોતાની હવેલી બંધ કરીને બેઠા છે, બીજા કોઈની બંધ થઈ? એ વાત સાચી છે, એ નથી કરાવી શક્યા. અને આપણે વધશે, હું તો એમ કહું છું વધશે. હવે હવેલીમાંથી મોટા બધા સનાતન મંદિર જેવા એ વધારે મોલ ટાઈપની હવેલીઓ બનશે હજી વધારે, તો એમાં તો કોઈ બંધ થવાની કોઈ સવાલ જ નથી, એના માટે કોઈ આપણો ઉદ્યમ પણ નથી. પણ જે ખરેખર પુષ્ટિ માર્ગી છે એ સાચા પુષ્ટિ માર્ગને જીવે, એ વધારે હોય જ નહીં. પાછા આ ખોટા વધી ગયા છે એમાંથી કાઢવાનો પ્રયત્ન કરીએ છીએ. વધારે જે બહુ વધી ગયા છે પુષ્ટિ માર્ગની સંખ્યા આટલી બધી ન હોઈ શકે. તો મહાપ્રભુજી પણ કહેતા હતા કે ભાઈ તમે શું કામ આવ્યા અહીં, આટલા બધા પુષ્ટિ માર્ગી થોડા હોઈ શકે. તો મહાપ્રભુજીનું સામર્થ્ય કેટલું હતું, કેટલા જીવોને પુષ્ટિ માર્ગી બનાવી શકે? પણ મહાપ્રભુજી એવો કોઈ યત્ન કર્યો નથી. મહાપ્રભુજી પણ એક પર્ણકુટીમાં બિરાજીને સેવા કરતા હતા. મહાપ્રભુજી કોઈ બંધ કરાવવા નથી ગયા, નથી માયાવાદીઓને કઈ બંધ કરાવવા ગયા. મહાપ્રભુજી એ પોતે અડેલમાં એકાંત સ્થાનમાં બિરાજી અને એક ઝૂંપડીમાં સેવા કરતા હતા. બસ મહાપ્રભુજીના વંશજ છીએ તો ક્યારે પણ આ હવેલીઓની સામે જોવાનું મન ન થાય. મહાપ્રભુજીના જો સાચા વંશજ હોઈએ તો આ જે પાંચ પાંચ લાખ બે બે લાખ માટે અમે આવા પાપીઓનું અનુસરણ કરતા ન થઈએ. હે આ પાપીઓનું અનુસરણ કરનાર થઈ ગયા, બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. ક્યારે અમારી બુદ્ધિ ભ્રષ્ટ ન થાય એટલે બંધ કરીને બેઠા છે, બહુ સારું છે, બંધ કરીને બેઠા રહે. તો યશોહીનો મત્સરી સ્યાત, યશોહીનો મત્સરી સ્યાત. જે પુષ્ટિ માર્ગને ખરેખર મહાપ્રભુજીના માર્ગને જીવા એ ઘરનો દરવાજો બંધ કરીને બેસે તો જ થાય. ઘરનો દરવાજો બંધ કરીને પોતાના ઠાકોરજીની સેવા કરે. એટલે અમે જેમ બંધ કરીને બેઠા છીએ એમ બીજા પણ બધા જો પુષ્ટિ માર્ગને જીવો હોય તો ઘર બંધ કરીને આનંદથી સેવા કરે તો બચી શકાય. બાકી તો તૈયાર જ બેઠા છે બધા. આ છપ્પન ભોગ, આ કુંવારા, આ વ્રજયાત્રા. અત્યારે વ્રજયાત્રાની પરિસ્થિતિ એવી છે કે કરોડ બે કરોડ પાંચ કરોડનો નફો થાય છે યાત્રામાં. વ્રજયાત્રાની પરિસ્થિતિ આવી થઈ ગઈ. હવે કોઈ કદાચ ખરેખર વ્રજયાત્રા કરવા ઈચ્છે, ખરેખર કોઈ વ્રજયાત્રા કરવા ઈચ્છે તો લોકો તો એમ જ કહેવાના છે કે આ બધા એ કમાવા નીકળ્યા છે. કોઈ સ્થાન શુદ્ધ રહેવા દીધા નથી. કદાચ કોઈ શુદ્ધ રીતે નફો નુકસાન કર્યા વગર વ્રજયાત્રાના કેવલ વ્રજયાત્રાના હેતુથી નીકળે તોય લોકો તો એમ જ કહેવાના કે આને ધંધો કર્યો ને.
જે કાર્ય અપસિદ્ધાંતિઓ કરી રહ્યા છે એ કાર્ય પણ આપણે કરવું ન જોઈએ, એ દિશા તરફ જવું ન જોઈએ, એવી સ્થિતિ છે અત્યારે. એ સ્થિતિ એવી છે કે લોકો એવું કાર્ય, એ જ ટાઈપનું કાર્ય આપણે કરશું તો તો પાછી એ લોકો એમ કે આ એ જ કરે છે, ભલે કમાણા કે ના કમાણા, એ પ્રશ્ન જ નથી કમાવા કે ના કમાવાનું. એટલે આપણે સમજવું પડશે કે બેટીજી બહુ જોરદાર ભાષામાં પ્રવચન કર્યું કે મારી હવેલી બંધ કરાવીને બતાવે, મથુરાની હવેલી બંધ કરાવીને બતાવે, મા હવેલી મેં એકેય બંધ કરાવવી જ નથી, આપણે એકેય નથી બંધ કરાવી, બહુ સાચી એટલી તાકાત જ નથી, એવું સામર્થ્ય નથી, તાકાત નથી કે બધું બંધ કરાવી શકીએ. પણ અમારા ઘરનો દરવાજો તો બંધ રાખી શકીએ કે ના રાખી શકીએ? આપણે કઈ તાકાત નથી બધાને રોકી શકીએ, પણ આપણે એમાંથી દૂર હટી શકીએ એટલું તો કરી શકાય. એટલું સામર્થ્ય જીવનું છે. કે જીવ એ ન કરી શકતો હોય તો તો એને ક્યાંક રસ બીજો છે, હજી હજી એને ભટકવાનો રસ છે, આટલું તો કરી શકે, પોતે બચીને રહી શકે. એટલે આ બધાને એ કહેવામાં આવે છે કે તમારે બચીને રહેવું હોય તો આ માર્ગ છે, મહાપ્રભુજીનો માર્ગ આ છે કે બચીને રહેવું એ આપણી આપણે બચી શકીએ, બાકી કોઈ સુધરી શકવા નથી, સુધારી શકવા નથી, વધારે બગડવાની છે પરિસ્થિતિ, કોઈ સુધરે થોડા.